મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, દેશભરમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ વિવિધ રાજ્ય સરકારો અંતર્ગત આઈસીડીએસમાં પ્રોજેક્ટમાં કામ કરતા ચોવીસ લાખ કરતાં વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, સરકારે સારા સમાચારની વાત એ કરી છે કે આંગણવાડી અને આશા વર્કરમાં આ બંને બહેનો ઘણા લાંબા સમયથી સરકાર સામે પોતાનું માનદ વેતન વધારી અને લઘુત્તમ વેતન જે વર્ગ ત્રણ અને ચાર પ્રમાણે સરકાર આપે છે તે પ્રમાણે કરી આપવા માટે લડત લડી રહી છે. મિત્રો, આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી સાથે આશા વર્કર્સને રૂપિયા છવ્વીસ હજાર પગાર મળવાને લઈને સરકાર દ્વારા વિચારણા હાથ ધરવામાં આવી છે. મિત્રો, નાણાં વિભાગના સૂત્ર દ્વારા માહિતી મળી છે કે નવું માનદ વેતન છવ્વીસ હજાર રૂપિયા કયા બેઝ ઉપર સરકાર કરી આપશે તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આંગણવાડી, આશા વર્કર વગેરેને લગતા પગાર વધારાને લગતા ન્યૂઝ તમને અમારી ચેનલના માધ્યમથી સરળતાથી પ્રાપ્ત થઈ જશે. આંગણવાડી અને આશા વર્કરોનો છવ્વીસ હજાર પગાર મળશે. આંગણવાડી આશા વર્કર પગાર વધારાની વાત કરીએ તો આંગણવાડી મિત્રો, ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકારમાં જે વર્ગ અને ત્રણ ચાર છે અને વર્ગ એકથી લઈ વર્ગ ચારના જે અધિકારીઓ છે તેમને મિત્રો ફિક્સ પગાર પ્રથામાં રાખવામાં આવ્યા છે. એટલે કે પહેલાં પાંચ વર્ષની જે સેવા છે તે સરકાર ફિક્સ પગારથી આ કર્મચારીઓ પાસે લેતી હોય છે. આ ફિક્સ પગાર કર્મચારીઓને ફિક્સ વેતન ચૂકવવામાં આવે છે. તો હાલમાં ગુજરાત રાજ્ય સરકારમાં જે વર્ગ ચાર પ્રમાણેનું ફિક્સ વેતન છે તે એકવીસો રૂપિયા છે અને જે વર્ગ ત્રણનું ફિક્સ વેતન છે તે છવ્વીસ હજાર માસિક વેતન છે. આથી મિત્રો, તમામ રાજ્ય સરકારો જે છે તે મિત્રો બહેનોનું માનદ વેતન છવ્વીસ હજાર રૂપિયા કરવાનું રહેશે. તેડાગર બહેનો છે અને તેમને એકવીસ હજાર રૂપિયા માનદ વેતન કરી આપવાની માંગ તમામ રાજ્ય સરકારોમાં ઉઠી રહી છે. આંગણવાડી અને આશા વર્કરો આ સમાજના આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે એક મહત્ત્વની કડી છે. આ કામદારો સગર્ભા સ્ત્રીઓ, નવજાત શિશુઓ અને બાળકોની સંભાળમાં હંમેશા સક્રિય રહે છે. તેમના કાર્યમાં મુખ્યત્વે બાળકોનું રસીકરણ, પોષણ સ્તરનું નિરીક્ષણ, આરોગ્ય શિક્ષણ પ્રોત્સાહન અને સરકારી યોજનાઓનો યોગ્ય અમલીકરણનો સમાવેશ થાય છે. કોવિડ ઓગણીસ રોગચાળા દરમિયાન પણ આ કામદારોએ ફ્રન્ટલાઇન યોદ્ધાઓ એટલે કે વર્કર તરીકે સેવાઓ આપી હતી અને આપણા સમાજ સમુદાયને કોરોના નિવારણના પગલાં વિશે જાગૃત કર્યા હતા. આંગણવાડી અને આશા વર્કરોના પગારમાં વધારો કરવાની માંગ સમયાંતરે કરવામાં આવી રહી છે, જેની પાછળ ઘણા કારણો જવાબદાર છે, જેમ કે મોંઘવારી અને વધતી કિંમતોને કારણે વર્તમાન પગાર અપૂરતો બન્યો છે. આ કામદારો પર સતત કામનું ભારણ પણ વધી રહ્યું છે, પરંતુ પગારમાં કંઈ ખાસ વધારો થયો નથી. વધુમાં મોટાભાગના કામદારો શિક્ષિત છે અને વધુ સારા વેતનને પાત્ર છે. વેતનની માંગ કુદરતી રીતે વધે છે. વધુમાં હાલમાં આ કામદારોને પર્યાપ્ત સામાજિક સુરક્ષા લાભો મળતા નથી, જે તેમની કાર્યશક્તિ અને જીવન ધોરણને અસર કરે છે. ઘણા રાજ્યોએ આંગણવાડી અને આશા વર્કરોના પગારમાં વધારો કર્યો છે. પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આશા અને આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં સાતસો પચાસ રૂપિયા વધારો કરવાની જાહેરાત કરી છે, જે એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયું છે. તો હરિયાણાની વાત કરીએ, જેમાં મુખ્યમંત્રી મોહનલાલ ખટ્ટરે આશા વર્કરોના માસિક વેતનમાં એકવીસો રૂપિયાનો વધારો કર્યો છે. વધુમાં વધુ જણાવીએ તો કર્ણાટકમાં આંગણવાડી કાર્યકરો માટે લઘુત્તમ વેતન છવ્વીસ હજાર રૂપિયા કરવાની ગતરોજ માંગણી હતી એ પૂરી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર અઢારમાં આશા અને આંગણવાડી કાર્યકરો માટે ઘણી મહત્વની જાહેરાતો કરી હતી. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ મફત વીમા યોજના અને આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં રૂપિયા પંદરસોથી લઈ બાવીસો પચાસ સુધીનો વધારો સામેલ છે. બે હજાર ચોવીસ અને પચીસના વચગાળાના બજેટમાં પણ અન્ય એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી હતી, જે હેઠળ તમામ આંગણવાડી અને આશા વર્કરોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને તેમને પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય વીમા કવચ પણ આપવામાં આવશે. હવે વાત કરીએ પગાર વધારાની, તો મિત્રો એની ઘણી સકારાત્મક અસરો થઈ શકે છે. મિત્રો, સૌપ્રથમ આ કામદારોનું જીવન ધોરણ સુધરશે અને તેઓ તેમના પરિવારની વધારે સાર સંભાળ લઈ શકશે. ઊંચા પગારદારો કામદારોનું મનોબળ પણ વધશે અને તેઓ તેમનું કામ વધારે ગંભીરતાથી કરશે. ત્યારબાદ મિત્રો, તેમની ગુણવત્તામાં પણ સુધારો કરી શકે છે. કામદારોનું આર્થિક સશક્તિકરણ પણ થશે, જે સમાજ માટે ફાયદાકારક છે અને જે નવો પગાર વધારો આવશે જેનાથી તેની આર્થિક પરિસ્થિતિ પણ સુધરશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.